કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ બાર ત્રણ બે હજાર પચીસ. જય જવાન જય કિસાન. આગામી દિવસો એટલે હોળી અને ધૂળેટીના પર્વની તમામ ખેડૂત ભાઈઓને ખેતીના અનેરા રંગોથી રંગાઈ જો તેવી શુભકામનાઓ. તો આજે જે ભારત સરકારે કપાસ માટે જે ટેકાના ભાવ રજૂ કર્યા છે તેની માહિતી, તેની ફોર્મ ભરવાની પ્રક્રિયા, કયા સેન્ટરો ઉપર ખરીદી થશે અને જે હેલ્પલાઇન નંબર છે તે, જરૂરી દસ્તાવેજો, તમામ માહિતી BANAS NI KHETI ચેનલના જે વિડીયોના માધ્યમથી હું તમને રજૂ કરી રહ્યો છું. તો આની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને બાજુમાં આવેલ આપેલ બેલનું આઇકોન દબાવો, જેથી અમારા ખેતીને લગતા નવા વીડિયો આવે તેનો માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. તો કોટન એમએસપી બે હજાર પચીસ ટેકા, કપાસના ટેકાના ભાવ બે હજાર પચીસની અંદર છે, તેની અંદર કપાસના ખેડૂતોને તેમના પાકનો યોગ્ય અને ન્યાયસંગ ભાવ મળવા માટે ભારત સરકાર સતત પ્રયત્નશીલ છે. આ સંદર્ભે સરકારે કપાસના ટેકાના ભાવની ખરીદી કરવાની યોજનાની જે જાહેરાત કરી છે તેમાં જાહેર કરેલા પગલાઓ પરિણામે ખેડૂતોને નુકસાનનો સામનો ન કરવો પડે અને તેઓને યોગ્ય વળતર મળે તે સુનિશ્ચિત કરવામાં આવશે. કપાસની ખરીદી ભારત સરકારનો જાહેર સાહસ ભારત કપાસ નિગમ લિમિટેડ એટલે કે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા આની ખરીદી કરશે. તો તેની અંદર આ યોજના અંતર્ગત કપાસના ખેડૂતોને નિયત થયેલા ટેકાના ભાવે તેમની ઉપજ વેચવાની તક મળશે. આગામી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ યોજના અમલમાં રહેશે. આ પહેલાં ખેડૂતોને બજારમાં ભાવ તદ્દન નીચે જતો અટકાવીને સારો સમાંતર ભાવ પ્રદાન કરવામાં આવશે. ખેડૂતોને મદદ માટે જે સરકારશ્રીએ વોટ્સઅપ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે તેની અંદર સાત સાત એક આઠ નવ પાંચ પાંચ સાત બે આઠ seven seven one eight nine five five seven two eight જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો આ નંબર પર મેસેજ મોકલીને તેમની મુશ્કેલી અથવા પ્રશ્ન ઉકેલી શકે છે. એક એક નંબર એના માટે જાહેર કર્યો, કોઈ ખેડૂતોને માહિતી ખબર ના પડતી હોય તો એમનું પણ મેસેજ કરી શકે. તેના માટે ગુજરાતી અને ઇંગ્લિશમાં કોઈ શબ્દ ફરક ના આવે એના માટે બંને રીતે મેં નંબર બોલ્યો છે. તો જે ટેકાના ભાવની યોજનાના લાભો, તો કે ખેડૂતોને નક્કી થયેલા ટેકાના ભાવે જ પૈસા મળશે, મધ્યસ્થ દલાલોની દ્વારા શોષણ નહીં થાય, ખેડૂતોને નાણાકીય નુકસાન સહન કરવું નહીં પડે, ખેડૂતોની ઉછેર અને ખેતીમાં વૃદ્ધિ થશે, સરકારે નિયત કરેલા એમએસપી દ્વારા બજારના ભાવમાં સ્થિરતા આવશે, નિયત ચકાસણી અને હેલ્પલાઇનના કારણે ખેડૂતોની સમસ્યાઓ ઝડપથી ઉકેલાશે.
જે સરકારશ્રી દ્વારા કપાસના ટેકાના ભાવ જે નક્કી કરવામાં આવ્યા છે તેની અંદર સાત હજાર ચારસો ને એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ટેકાનો ભાવ એમએસપી જાહેર કર્યો છે. ટેકાનો ભાવ ખેડૂતો માટે એક સુરક્ષાની નીતિ સમાન હોય છે, જેનાથી બજારમાં અનિશ્ચિતતાનો ભોગ બનવું ના પડે. કપાસના ખેડૂતો જે આની નોંધણી કરવાની પ્રક્રિયા છે તેની માટે કપાસના ટેકાના ભાવે જે વેચાણ કરવા માટે રાજ્ય ખેડૂતો માટે નોંધણી ફરજિયાત રાખવામાં આવી છે. ખેડૂતોએ પંદર માર્ચ બે હજાર પચીસ સુધીમાં કપાસના ભારતીય કપાસ નિગમ ઈ માર્કેટ પોર્ટલ ઉપર નોંધણી કરાવવાની રહેશે. ખાસ ખેડૂત મિત્રો, હવે થોડા દિવસો બચ્યા છે, તો જે ખેડૂતો કપાસની ખેતી કરે છે અને હું જે અમુક સેન્ટરો નથી અને જે સેન્ટરો છે એમના નજીકના અને જે ખેડૂતો જઈ શકે છે, હું સેન્ટરોના નામ પાછળથી જણાવું છું, તો તે ખેડૂતો થઈ શકે તેટલી ઝડપી ભારતીય કપાસ નિગમ ઈ માર્કેટ પોર્ટલ ઉપર નોંધણી કરવાની છે. તો જેમ બને તેમ જલ્દી કરો અને આ વિડીયો બીજા ખેડૂતોને પણ શેર કરો જે કપાસનું વાવેતર કરતા હોય તો તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. તેના માટે જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, ખેતર જમીનના દસ્તાવેજો એટલે કે સાત બાર આઠ, બેંક ખાતાની વિગતો, પૈસાની સીધી જમા કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તેના માટે જરૂર પડે તો લગભગ આવકનો દાખલાનો ઉલ્લેખ કર્યો છે, પણ આવી જરૂરિયાત રહેતી નથી, તેમ છતાં તમે ડોક્યુમેન્ટમાં સાથે રાખી શકો છો. મોબાઈલ નંબર ફરજિયાત છે, કેમ કે નોંધણીની પુષ્ટિ અને ખરીદી માટેના મેસેજ માટે મોબાઈલ નંબર ફરજિયાત છે અને ખેડૂતોએ એવો જ મોબાઈલ નંબર આપવો કે જે તેમનો રેગ્યુલર ઉપયોગ કરતા હોય છે. જેમ કે હવે જે મોબાઈલ નંબરની અંદર મેસેજ આવશે તે મોબાઈલ નંબરની અંદર જ આવશે. ઘણા ખેડૂત મિત્રોને પાછળથી ખબર નહીં રહેતી ને ખબર ના હોય કયો મોબાઈલ નંબર આપ્યો છે, આ બાબત ખાસ ધ્યાન રાખજો. ઓનલાઈન નોંધણી માટેની પ્રક્રિયા તમને જણાવી દઉં તો કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ એટલે કે ભારતીય કપાસ નિગમની વેબસાઇટ છે તેની અંદર નોંધણી કરો, આવશ્યક દસ્તાવેજો અપલોડ કરો, તમારા ખેતરના વિસ્તાર અને પાકની માહિતી ભરવી જરૂરી છે. સફળ નોંધણી પછી તમારા મોબાઈલની અંદર એક એસએમએસ પ્રાપ્ત થશે. ખાતરી કરો કે તમે કપાસનું વેચાણ નોંધણી સમય મર્યાદા પહેલાં કરેલી છે. પંદર માર્ચ બે હજાર પચીસ પહેલાં તમે મર્યાદાની અંદર જે નોંધણી છે તે કરેલી હોય એની ખાતરી જરૂરથી કરજો. જે કપાસ માટેના જે સેન્ટરો છે તેની અંદર બે ભાગની અંદર વહેંચવામાં આવ્યા છે કે અમદાવાદ ઝોન અને રાજકોટ ઝોન. તે ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત માટે અમદાવાદ ઝોન તેમજ સૌરાષ્ટ્ર ઝોન માટે રાજકોટ ઝોનની એમ બે વિભાગની અંદર વહેંચણી કરવામાં આવી છે. ભારત કપાસ નિગમ દ્વારા અમદાવાદ ઝોનના ખેડૂતો માટે ખાસ ખેડૂત મિત્રો સેન્ટરોનું નામ જરૂરથી અને તમારું સેન્ટર છે કે નહીં તે તમે પણ જોઈ શકો છો. ઘણી વેબસાઇટો અને ઉપર આના ડેટા મૂકેલા છે, પણ ઘણા ખેડૂતોને જે વેબસાઇટ નહીં મળતી તો આ વિડીયોના માધ્યમથી તમે જે સેન્ટરો છે તે જોઈ શકો છો. પણ એના પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલનું આઇકોન દબાવો.
તો જેથી આવનારા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. તો સૌથી પહેલાં સેન્ટરોમાં અમદાવાદ ઝોનના સેન્ટરો બહાદુરપુરા, બાવળા, બોડેલી, ચાણસ્મા, ડભોઈ, દહેગામ, ધંધુકા, પોળકા, હાડોદ, હારીજ, હિંમતનગર, ઈડર, જાદર, કલેડિયા, કપડવંજ, કરજણ, કોસિંદ્રા, કુકરમુંડા, માણસા, નસવાડી, નિઝર, પાલેજ, પાવી જેતપુર, સમલાયા, સાઠંબા, તલોદ, વડાલી, વાલિયા, વિજાપુર અને વિસનગર ખાતે ખરીદી કેન્દ્રો કાર્યરત કરવામાં આવ્યા છે. રાજકોટ ઝોન માટેના ખરીદ કેન્દ્રો ખેડૂતો માટે અમરેલી, બાબરા, બગસરા, રાજુલા, સાવરકુંડલા, દામનગર, ટીબી, ખાંભા, ગારિયાધાર, મહુવા, પાલીતાણા, ઉમરાળા, તલાજા, બોટાદ, ઢસા, રાણપુર, ગઢડા, ભાણવડ, ઉના, ધ્રોલ, જામજોધપુર, જામનગર, કાલાવડ, માણાવદર, અંજાર, ભુજ, માંડવી, હળવદ, મોરબી, વાંકાનેર, પોરબંદર, ધોરાજી, ગોંડલ, જસદણ, જામકંડોરણા, જેતપુર, કોટડા સાંગાણી, રાજકોટ, ઉપલેટા, ચોટીલા, ધ્રાંગધ્રા, લીંબડી, વઢવાણ અને લખતર જે કેન્દ્રો છે તેના ઉપર કપાસની ખરીદી કરવામાં આવશે. તો લગભગ જે ગુજરાતની અંદર કપાસનું વાવેતર, આમ તો ભારતની અંદર સૌથી વધુ કપાસના ઉત્પાદનની અંદર ગુજરાત આવે છે અને આપણો વિસ્તાર વર્ષોથી સમૃદ્ધ હતો કે જે અંગ્રેજ શાસન વખતે પણ અમદાવાદની અંદર કાપડની મિલો ચાલતી. તો લગભગ મોટાભાગના કેન્દ્રો છે તે આવી ગયા છે, પણ કોઈ કેન્દ્ર મારાથી ભૂલથી રહી ગયો તો તમે કોમેન્ટમાં જણાવજો અને કોઈ વિસ્તારની અંદર કપાસનું વાવેતર થતું હોય તે તમામ કેન્દ્રો આવી ગયા છે. તો આભાર. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો, જેથી જે માહિતી છે અને સમય મર્યાદા પહેલાં ખેડૂતોની નોંધણી થઈ શકે. ખરીદી મોડા સુધી થશે અને ખરીદીની વિસ્તૃત માહિતીનો પણ આપણે વિડીયો બનાવશું, તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.